છે તે અમને કાઢે એટલે અમે કઈ જવાના? અમે તો અમને મોકલે તો અમે જવાના નથી. અમારા બાપ દાદાની જમીન અમે નહીં આપીએ અને નહીં આપીએ.
છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. કવાંટ તાલુકાના નાખલ ગામે આદિવાસી ગ્રામજનોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે.
જીએમડીસી દ્વારા અનેક ગામોની અંદર જે 28 ગામડા છે, ગામડાની અંદર સંપાદન કાર્ય થઈ રહ્યું છે. તો આ સંપાદન કાર્ય થઈ રહ્યું છે, તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને અમારે કોઈ પણ હિસાબે આદિવાસી સમુદાય છે જમીન આપશે નહીં. અને જે બીજું કે પરંપરાથી જે રૂઢિગત પ્રથા જે ચાલુ છે અને જે બંધારણીય રીતે પણ અમને 244 ક અને અનુચ્છેદ 13 કની અંદર પણ અમને રૂઢિગત ગ્રામ સભા જે મળેલી છે અને રૂઢિગત ગ્રામ સભા એ સર્વોપરી છે અને સુપ્રીમ કોર્ટે પણ ચુકાદો આપ્યો છે, એમાં પણ સર્વોપરી ગણ્યું છે. અને 5 જાન્યુઆરી 2011ની જે જજમેન્ટ છે સુપ્રીમ કોર્ટનું, એમાં પણ કહેવામાં આવે છે કે ન વિધાનસભા, ન સાંસદ કે રાજ્યસભા જો સબસે ઉપર હોય તો અમારી રૂઢિગત જે ગ્રામસભા છે એ છે, તો એનું પાલન થાય અને કોઈ પણ ગામમાં આવતા પહેલા કોઈ પણ વ્યક્તિ પણ આવે તો અમારી જે ગ્રામસભા છે, જે અમારા પંચ બેસે છે, એ પંચનું પાલન થાય એ માટે અમે અત્યારે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આદિકાળથી જે આદિવાસી સમુદાય ત્યાં વસેલો છે તો એ એમની પોતાની જમીન છે અને જળ જંગલ જમીનના અધિકારો પણ આપેલા છે, બંધારણીય રીતે હક મળેલા છે, તો એ હક એમને છીનવામાં ના આવે અને એ આદિવાસી સમુદાય એ જમીન કોઈ પણ હિસાબે આપશે નહીં. અને એ હિસાબે અમે આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર આપીને એનો વિરોધ કરીએ છીએ કે અમારી જે રૂઢિગત પ્રથા છે એ લાગુ છે, એટલે કોઈ પણ હિસાબે કોઈ પણ વ્યક્તિ ગામની પરમિશન વગર, રૂઢિગત ગ્રામસભાની પરમિશન વગર ગામમાં આવીને કોઈ પણ જમીન પર સંપાદન કરી શકશે નહીં. અને એ હક માટે અમે આજે મળ્યા છે. અને આજે ગામ લોકો છે, આ નાખલ ગામથી જે લોકો આવેલા છે એ અને આજુબાજુના યુવાનો પણ જોડાયા છે, તો અમે બધા થઈને સાથે મળીને અનુરોધ કરીએ છીએ અને તમને વિનંતી પણ કરીએ છીએ કે અમારે જે બંધારણનું તો પાલન કરો, જે બંધારણીય હક અધિકારો મળ્યા છે બંધારણનું પાલન કરવું પડશે. તમે બંધારણનું પણ નહીં માનો તો કોનું માનશો? બંધારણ થકી આખો દેશ ચાલે છે, એનું તો શા માટે કરવા આવે છે? જમીન સંપાદન કરવા માટે આવે છે. ત્યાં જે જુદી જુદી ખનીજો મળે છે એ હિસાબે સંપાદન કરવા માટે આવે છે. એ ખનીજ માટે સંપાદન કરીને જે બેંગ્લોરની IT કંપનીમાં મોકલવામાં આવે છે, ત્યાં જઈને જે લેબોરેટરીમાં તપાસ થાય છે, તો એ અમારે સંપાદન જ નથી કરવા દેવું. અને 28 ગામડા છે જીએમડીસી ની અંદર સંપાદન કરવા માટે 28 ગામડા જે રિઝર્વમાં મૂકેલા છે એ ગામડાની અંદર સંપાદન થઈ રહ્યું છે. અત્યારે નાખલ ગામનો પ્રશ્ન છે, તો અમારે એ દરેક ગામમાં ના થાય એવી અમારી આશા છે અને એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે.
સંપાદન કરવાથી શું ફરક?
હવે સંપાદન કરશે તો ત્યાં જે જમીનો છે, અમારી જમીનો છે, એ જમીનો જતી રહેશે. અને બીજું કે બંધારણીય હક અધિકારો જે અમને મળ્યા છે, રૂઢિગત ગ્રામસભાનો પણ અમને અધિકાર મળ્યો છે 244 ક અને અનુચ્છેદ 13 કમાં પણ અમારી અલગ બંધારણ છે અમને આપેલું. આઈપીસી ની કલમ અમને લાગુ નથી પડતી. અમારી રૂઢિગત ગ્રામસભા જે કહે છે તે જ અમારે નક્કી છે.
તો એનું પણ પાલન થાય ને અમારા એ હક અધિકારો છે સંપાદન થવાથી છીનવાઈ જશે. અને જે પણ અમને જે વસ્તીના પ્રમાણે જે સ્થાયીઓની સૂચિમાં અમને સમાવેશ કર્યા છે, અનુસૂચિ 5ની અંદર અમને સમાવિષ્ટ કર્યા છે, તો એનું પણ પાલન થાય. જો અમે ત્યાંથી બહાર નીકળીશું, જો ત્યાં અમારે સ્થાયીઓની સૂચિ જે લાગે છે, અનુસૂચિ 5 લાગી રહી છે, એ ના લાગશે તો અમારા જેટલા પણ હક અધિકાર અમને આપ્યા છે, જળ જંગલ જમીનના અધિકાર આપ્યા છે, એ પણ અમારા છીનવાઈ જશે. અને આજે સંપાદન એટલા માટે અમારે નથી કરવા દેવું. હા, સર્વેની ટીમો આવી રહી છે, ચાલુ પણ છે અને ગામ લોકોએ ભેગા મળીને ના પાડવા છતાં પણ એ લોકો રૂઢિગત પ્રથા બંધારણીય રીતે લાગુ છે, તો પણ એ લોકો આવીને પોલીસ પ્રશાસન દ્વારા પણ આવીને એ લોકો ગામ લોકોને સંપાદન કરે છે. મારું ડોક્ટર ગબ્બર રાઠવા.
અમારા ગામમાં તો કોરવાનું નક્કી જ કરી રહ્યું. અમારા બાપ દાદાની જમીન માંગે, અમે નહીં આપીએ અને નહીં આપીએ. અમે
બાપ દાદાની જમીન છે.
બાપ દાદાની જમીન અમે નાનપણથી નહીં, અમારા બાપ દાદા ત્યાં જન્મેલા, અમને હવે બહાર કાઢીએ અમે કઈ જઈએ? અમે નહીં જઈએ ને નહીં જઈએ. જો અમારા બાપ દાદાને અહીંયા ગયડા થયા, જો અમે લાકડા વેચી ખાઈએ, અમે પાયણા વેચી ખાઈએ, તો છે તે અમને કાઢે એટલે અમે કઈ જવાના? અમે તો અમને મોકલે તો અમે જવાના નથી. અમારા બાપ દાદાની જમીન અમે નહીં આપીએ અને નહીં આપીએ.
તો તમે શું કરશો?
ના, નહીં આપીએ અમે. જો અમે અમારા બાપ દાદા બધા અહીંયા જ હતા ને અમે કઈ જવાના તઈ? અમને કોણ રોકશે તઈ? અને અમને આપશે કોણ?
શું નામ તમારું?
મારું શેવલીબેન રાઠવા.
નાખલ ગામની આજુબાજુના ગામોના આગેવાનો સાથે અમે Chhota Udepur કલેક્ટર કચેરી શ્રી સાહેબની ઓફિસમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. મેન અમારો પ્રશ્ન એ છે કે અમારો સમાજ આદિ અનાદિ કાળથી પહાડોમાં ડુંગરમાં વસનારો સમાજ છે. અમારે ખેતીમાં પાકતું નથી છતાં બી બે ટંકનું ખાવાનું અમારી સાથે પાકે છે. તેમ છતાં પણ અમે એક રૂઢિગત ગ્રામ સભાને અનુસંધાને ભેગા થઈને આજે અમારું જળ જંગલ જમીન બચાવવા માટે અમે ભેગા ચર્ચા કરી અને ભેગા થયા અને એ મુદ્દો લઈને અમે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી અમારા ગામની અંદર આજુબાજુના ગામમાં ડ્રિલિંગ સર્વે કરવા માટે જીએમડીસી દ્વારા આવે છે. અમે પૂછવામાં આવે ત્યારે અમને જવાબ આપતા નથી. તેમ છતાં અમે પૂછીએ તો બી જવાબ નથી આપતા. એટલા માટે અમારે આનો જવાબ લેવા માટે અમે કલેક્ટર શ્રી સાહેબની ઓફિસમાં આવ્યા છે. બીજું કે ગામ વતી અમે એવું પણ જણાવીએ છીએ કે સર્વે કરે અને સર્વે કર્યા પછી કંઈક ખનિજ નીકળે તો અમારા સમાજનું શું, અમારા ગામનું શું? એનો મેન અમારો આ પ્રશ્ન છે, એ ગંભીર પ્રશ્ન છે. અને અમે અમારી જમીનમાં ખોદવા દઈએ નહીં કે ડ્રિલિંગ કરવા નહીં દઈએ, એ આપના માધ્યમથી કલેક્ટર શ્રી સાહેબને અમે કહેવા માટે આવ્યા છીએ. આગામી રણનીતિ અમારા જે ગામના જે રૂઢિગત ગ્રામસભા છે એ ગ્રામસભામાં જે કંઈક નિર્ણય લેવાય એને અનુસંધાને અમે આગળ કરીશું. રંગુભાઈ.